સંત રોહિતદાસ જન્મજયંતિ નિમિત્તે સાબરમતી ભાગનો ભવ્ય પથસંચલન યોજાયું. સંત રોહિતદાસની જન્મજયંતિ નિમિત્તે સાબરમતી ભાગમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભવ્ય પથસંચલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા ચાંદખેડા આઈઓસી રોડ પર આવેલા મેદાનમાં સર્વપ્રથમ બૌદ્ધિક કાર્યક્રમ યોજાયો હતો. આ બૌદ્ધિક કાર્યક્રમમાં સાબરમતી ભાગના ભાગ સંઘચાલક સંજયભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન કિશોરભાઈ મકવાણાએ હાજરી આપી હતી. પોતાના વક્તવ્યમાં તેમણે બાબા સાહેબ આંબેડકરજી, સંત રવિદાસજી તેમજ સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી પ્રેરણાદાયી પ્રસંગો રજૂ કર્યા અને સમાજને સમાનતા, સેવા અને રાષ્ટ્રભાવના તરફ આગળ વધવાની પ્રેરણા આપી હતી. તેમણે આગળ જણાવ્યું કે ભારતીય સમાજના કુશળ સંગઠક એવા બે ડોક્ટરો, ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર અને બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર એ હિન્દુ સમાજને સંગઠિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. કાર્યક્રમમાં આરએસએસ ગુજરાત પ્રાંતના પ્રાંત પ્રચાર પ્રમુખ તેજસભાઈ પટેલે આજના સમયગાળામાં સામાન્ય માણસના જીવનમાં દેશના મૂલ્યોના સંવર્ધનની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. તેમણે પંચ પરિવર્તન વિષય પર સચોટ ટાંક કરતા કહ્યું કે ભારત જ્યારે બે હજાર સુડતાલીસમાં પોતાના સ્વતંત્રતાની શતાબ્દી મનાવશે ત્યારે સંઘના શતાબ્દી વર્ષમાં લીધેલ પંચ પરિવર્તનનો સંકલ્પ પણ પૂર્ણ થયો હશે. બૌદ્ધિક કાર્યક્રમ બાદ સાબરમતી ભાગના સ્વયંસેવક ભાઈઓએ પથસંચલન કર્યું હતું. પથસંચલન દરમિયાન નવા ચાંદખેડામાં સ્થિત બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને સંઘના અધિકારીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પથસંચલન કરી સ્વયંસેવકો પરત મેદાનમાં આવ્યા હતા, જ્યાં સંત રોહિતદાસની છબીને ફૂલ પુષ્પ અર્પણ કરી કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પથસંચલન કાર્યક્રમમાં સાબરમતી ભાગના અંદાજે ત્રણસો અઠ્ઠાણું જેટલા સ્વયંસેવક ગણવેશમાં તેમજ એકસો પચાસ સજ્જન શક્તિ જોવા આવેલ અને વિવિધ સંગઠનના પિસ્તાલીસ કાર્યકર્તા વ્યવસ્થાના ભાગરૂપે ઉપસ્થિત રહ્યા હતા. સંચલન માર્ગમાં સમાજના લોકો દ્વારા પુષ્પ દ્વારા સ્વાગત કરાયું હતું, જેના કારણે વિસ્તારમાં શિસ્ત, એકતા, સમરસતા અને રાષ્ટ્રભાવનાનો દૃશ્યમાન માહોલ સર્જાયો હતો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.